ઇભલા શેઠને માર મારવાના એકતાલીસ વર્ષ જૂના કેસમાં સજા બાદ હાજર ન થતા કચ્છના પૂર્વ એસપી કુલદીપ શર્મા સામે ભુજની સેશન્સ કોર્ટે તાજેતરમાં અરેસ્ટ વોરંટ જારી કર્યું છે. ચાલો જાણીએ કયા કારણોસર આ સજા કરવામાં આવી. ઓગણીસો ચોર્યાસીમાં નલિયા પોલીસ સ્ટેશન ખાતે સુલેમાન હાજી આમિદ નામના વ્યક્તિને પોલીસે પકડ્યો હતો, ત્યારે મુસ્લિમ સમાજના આગેવાન હાજી ઇબ્રાહીમ મંધરા ઉર્ફે ઇભલા શેઠ તેને છોડાવવા પોલીસ સ્ટેશન ગયા, પણ પોલીસે તેમની વાત ન સાંભળી, જેના કારણે ઇભલા શેઠે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ મહંત વિજયદાસને વાત કરી. તેમણે કચ્છના પોલીસ વડા કુલદીપ શર્માને મળવા કહ્યું. ત્યારબાદ ઇભલા શેઠ અબડાસાના ધારાસભ્ય ખરાશંકર જોશી, માંડવીના ધારાસભ્ય જયકુમાર સંઘવી સહિત આઠ જણાને લઈને ભુજમાં કુલદીપ શર્માને મળવા ગયા. ફરિયાદ મુજબ રજૂઆત દરમિયાન કુલદીપ શર્માએ સૌનો પરિચય પૂછ્યો અને ધારાસભ્ય ખરાશંકર જોશીને કહ્યું, દાણચોરોને સાથે લઈને આવો છો. બાદમાં શર્માએ અન્ય લોકોને બહાર મોકલી ઇભલા શેઠને અંદર રોકાવાનું કહ્યું. આ કેસમાં ફરિયાદી શંકરલાલ જોશી, જે ઇભલા શેઠ સાથે હતા, તેમની ફરિયાદ અનુસાર તે સમયના પોલીસ અધિકારીઓએ ઇભલા શેઠને અંદર લઈ જઈને લાકડીથી માર માર્યો હતો, તે તેમણે બારીમાંથી જોયું હતું. ઇભલા શેઠનું બે હજાર ચૌદમાં અવસાન થયું હતું. તેમ છતાં એકતાલીસ વર્ષ બાદ આ ચુકાદાને તેમનો પરિવાર ન્યાય મળ્યા સમાન માને છે. કોણ હતા ઇભલા શેઠ? ઇભલા શેઠ કચ્છના અબડાસા તાલુકાના કાળા તળાવ ગામના પ્રભાવશાળી કોંગ્રેસી અને મુસ્લિમ સમાજના આગેવાન હતા. નાનપણમાં પિતાની કરિયાણાની દુકાન ઉપર બેસતા લોકો તેમને ઇભલા શેઠ કહીને બોલાવતા. તેઓ બખમલાખડાના શોખીન હતા અને પોતાના પહેલવાનો ઉપર સટ્ટો પણ લગાવતા. જુગાર અને દાણચોરી સાથે તેમનું નામ અનેક વખત જોડાયું હતું, છતાં કોઈ ગુનો સાબિત થયો ન હતો. ઓગણીસો પંચ્યાસીની અબડાસા બેઠક ઉપર પોતે અપક્ષ ઉમેદવારી કરી અને આડત્રીસો વોટથી હાર્યા હતા. કુલદીપ શર્મા ઓગણીસો છોતેર બેચના આઈપીએસ અધિકારી હતા, જેમને સુપરકોપ તરીકે ઓળખવામાં આવતા. ઓગણીસો ચોર્યાસીમાં દાણચોરીના કેસમાં પૈયા ગામના બે મોખા ભાઈઓના એન્કાઉન્ટર અને બે ભાઈઓને ગુમ કરવાના કેસમાં તેમની વિરુદ્ધ ફરિયાદ થઈ હતી. ઓગણીસો બાણુંના રમખાણો પછી મધ્યપ્રદેશથી એકે ફોર્ટી સેવન રાઇફલ ઝડપવામાં પણ તેમની મહત્વની ભૂમિકા હતી. ઓગણીસો પંચાણુંમાં લતીફની ધરપકડમાં પણ તેઓ સામેલ હતા. તેમણે અમિત શાહ વિરુદ્ધ પણ આરોપો લગાવ્યા હતા. છેલ્લે ડીજીપી બનીને ઘેટા અને ઊન વિકાસ નિગમમાં સાઇડ પોસ્ટ ઉપર મોકલાયા હતા. સાડત્રીસ વર્ષની નોકરી બાદ તેઓ કોંગ્રેસમાં જોડાયા. તેમના ભાઈ પ્રદીપ શર્મા આઈએએસ અધિકારી હતા. તેઓ કચ્છના કલેક્ટર હતા ત્યારે થયેલ જમીન કૌભાંડના કેસમાં પાંચ વર્ષની સજા ભોગવી રહ્યા છે.